આવ્યો એ કઈ કાંઈ ગોઠવી દઉં. ભાઈ જયેશભાઈની વાડી આપણે પહોંચી તો ગયા છે સરસ મજાના. ભાઈ ધીરે ધીરે ગોતતા ગોતતા આવા રસ્તામાં પણ એને આયોજન ક્યાં રાખ્યો ને યાર હું તમને બતાવું, મારાથી કહેવાય એમ નથી કે ભાઈ આયોજન આ જગ્યાએ રાખ્યું, કોઈ વિચારી ન શકે ન્યાય અહીંયા આયોજન ગોઠવ્યું છે. તને વિચાર હતો એવો?
ના.
મને ખુદને પણ એવો વિચાર નતો. આ જો તમે એરિયો જો, તમને એમ લાગે કે અહીં કઈ છે આયોજન. અરે હવે આપણે જાય ને હું તમને બતાવું કે એને આયોજન કેવી રીતના ક્યાં ગોઠવું યાર. ખાઈની અંદર પાણા કાપવાની ખાણ આવે ને એની અંદર આયોજન ગોઠવેલ છે રામાપીર બાપાની પ્રસાદીનું. યાર આપણી વિચાર શક્તિની બહાર બધી વહી ગયો હતો યાર. વાહ જયેશ પરમાર વાહ. હજી તમને બતાવું, તમે જોવ તો ખરા. આઈડી પાર્કિંગ આ બાજુ છે, એ લખ્યું તો ખરું. જો અહીંથી દેખાતું હોય ધીરે ધીરે ખબર આ ઊંડા ઊંડા માંડવા દેખાય. અમારે જયેશભાઈનું જોટ્યું આયોજન દેખાય ના ઓલી કામ ખાઈણીમાં. આગળ બધું જ તમને બતાવું. પહેલા છે ને ગાડી પાર્ક કરી લો એની ઉપર આધાર પહેલા, પછી બધું તમને બતાવું. કઈ છે મારે આમ ધીરે ધીરે ભાઈ બીતો બીતો જવા દો. આજે મને ખાઈણીમાં ગાયલો આજ તો. જો ઓલો ભાઈ છે ને અહીંયા મને યાર બહુ હવે કઈ કેવું નથી આપણે આમાં કોઈ આવ્યા નથી લઈને. એટલે અમારી પાસે કાઢવી હો આને.
એટલે તો મેં તને અહીંયા રાખ્યું. એ જવાબદારી મારી ઉપાધિ કે
મને કાઢતા નહીં આવડે. તો સરસ મજાનું ભાઈ આપણે જયેશભાઈ આપણે ખાણીમાં કર્યું, ખાણમાં આવ્યા.
અહીંથી આમ જોઈએ
જયેશ, આ ખાણીમાં કરવાનું પ્લાનિંગ શું હતું ભાઈ તારે?
જો આ વર્ષો જૂની અમારે રામાપીરની પ્રસાદી છે ને એ માટે વર્ષો જૂની છે એટલે
એ પછી બસ અટાણ આ ખાણીમાં કાં કર્યું કે
પછી બાપાનો હુકમ થયો એટલે ખાઈમાં કરવી પડે એમ છે. કેમ કે વર્ષોથી છે પ્રસાદીના 20 વર્ષના ઘઉં એમના એમ છે પેલામાં.
એવું છે ભાઈ. વર્ષો પૂર્ણી એની વર્ષો પૂર્ણી શું કે વર્ષો પૂર્ણી જૂની પરંપરા આવેલી આવી એમ છે ભાઈ.
વર્ષોથી જૂની પ્રસાદી, પરંપરા નહીં, જૂની પ્રસાદી.
તો જૂની પ્રસાદી છે ભાઈ.
હમ
ખાણીમાં અંદર ખાણ છે ને એની અંદર માંડવા છે, આ ઉપર નારળિયું, આ ખાંડની અંદર છે ને આપણે આવ્યા લઈને. જયેશભાઈ કેમ છે? ઓલી ગયા તો સકડિયું પડ્યો આમ દેખાય. એટલે ભાઈ આનો પ્લાનિંગ તો હવે આમાં કંઈ મારે બોલ્યા જેવું જ નથી, આમાં કંઈ પૂછતું નથી. ખાંડની અંદર આપણે આવી ગયા ને ઉપર ખાંડ ખાંડ
પાર્ટી પ્લોટ
ઓલો પાલટી જામ દેખાય ને એ પાલટી પ્લોટ છે. અરે ભાઈ તડકો લાગે દુનિયાનો, અહીં ખાંડમાં રહેવાતું નથી, ખાંડમાં નથી રહેવાતું.
નથી રેવાતું.
હાલ આમ ત્યાં જાહું,
આ પ્રસાદીમાં મારા બાપનો
હાલો ફરી આવીએ હમણાં.
ક્યાં જાહું હવે? ક્યાં જાહું? ખાંડ જ છે સારી કાં પાણા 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 પાણા.
હાલો
હાલ ક્યાંક જાય હમણાં, ટાટો બહાર આવતો હોય હાલ હાલ.
ઉપાડા જાવ તો થાય એમ છે.
કયા આવ્યા તે બે ચોટ ગાડી લઈને જાય હો બે, એમાં લુગડા લઈને આવ્યો બે.
પ્રભાતભાઈ હવે ભાગ્યો. ચોરવાડ પ્રસાદ પહોંચી ગયો. રામાપીરના મંદિરે આપણે પહોંચી ગયા છે. આપણે જો ભાઈ ગોલાલ ઉડાડવાનું થયો હવે. હું નામ એનું? હરેશ કે વિજય? એટલે ગલાલ ઉડાડશે, નહીં મૂકે. કેવો ઉડાડે જોઈએ તો કે ધોરો થઈ ગઈ છે. ભાઈ વિજયભાઈ સરસ મજાનું આયોજન કરેલું છે. મને એમ હતું કે બધે બરાબર નહીં હોય, પણ અહીંયા અત્યારે જોઈને એવું લાગે કે બહુ સરસ મજાનું આયોજન કર્યું. વિજયભાઈ, કેટલા ભાઈઓ તમે છે?
અમે મારા પિતાને ચાર.
આ બધા ભેગા છે મળીને કરો તમે?
સંયુક્તમાં.
સંયુક્તમાં કરો. સરસ સરસ. સંયુક્તમાં બહુ સરસ મજાનું આયોજન છે ભાઈ. ને અમારે તો ભાઈ જયેશભાઈ આવે એનું આમ તો હેન્ડલિંગ કરનારા જ વ્યક્તિ જ છે મેન. હા, તો છે ને હવે જમણવાર લઈને હું છે ને હવે પતી ગયો છે. થાક થોડોક વધારે લાગ્યો મને હવે, કારણ કે પ્રભાતને તમારે કહેવાય નહીં, આખો એને સોરવાડીથી અહીં વાડી સુધી છે ને આખી હું ધજા લીધી, એટલે એ ભાઈ તો હા ઓકે જ છે. એટલે હવે હું થાકી ગઈ બાજુ, કારણ કે બે થાકલા લગાતાર જમ્યા માણસો, તો હજી પણ જમે જ છે. હવે અમને એમ થાય કે અમે પણ હવે જમી લઈએ, જેથી કરીને પેટનો ખાડો પુરાઈ જાય. પછી જઈએ પછી અહીંથી આજે પ્રોગ્રામ પ્રોગ્રામ તબલા બબલા ને બધે આવી ગયા, સેટઅપ આખો વ્યવસ્થિત ગોઠવાઈ ગયો છે. આ બાજુ જમણવાર સરસ મજાનું ચાલે છે એકદમથી. હવે થોડી થોડી ઠંડીનું વાતાવરણ વધતું જાય છે, જેથી કરીને અમે કોટ બોટ લાવ્યા નથી, કારણ કે આપણે ગાડી છે એટલે વાંધો તો નહીં આવે, પહોંચી જાઉં આરામથી ઘેર. હવે જમી લઈએ પછી.